અમારે 9 વીઘા જમીન છે, બરાબર? એમાં 8 વીઘામાં અમે આ પ્રાકૃતિક બાગાયતીનું આ ફળાઉ ઝાડ ઉછેર્યા છે. વત્તા અત્યારે અમારે મુખ્ય પાક છેલ્લા 3 વર્ષથી અમે હળદરનો પાક કરીએ. ઉચ્ચ ગુણવત્તાની હળદર તૈયાર થાય છે અને એનું જાતે અમે વેચાણ કરીએ છીએ. એટલે બાગાયતી ખેતીમાં તો ખરેખર મુખ્ય ફાયદો જોવા જઈને તે જમીન સુધારણા છે. બાગાયતી વિભાગ તરફથી અમને આ જે હોજ બનાવેલો છે પાણીનો, એને સબસિડી મળે છે.
પ્રાકૃતિક ખેતી કરું છું અને દસે દસ એકરમાં અત્યારે મારે 5 એકરમાં મગફળી વાવેલી છે. તેલીબિયામાં હું મગફળી, દિવેલા, તલ વગેરે આપણે જે જીવન જરૂરિયાત હોય બધા પણ તેલીબિયા હું વાવું છું. અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ. પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં 15થી 25 એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત, ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ. રાસાયણિકમાં જે ઉત્પાદન આવતું હતું એના કરતાં લગભગ મને સારું ઉત્પાદન અત્યારે મળે છે એમાં, અને એના ભાવ પણ સારા મળે છે.